Praise the Lord. Good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. જો આપણે ફરીવાર તેમની ઈચ્છા પ્રમાણે, તેમની કૃપામાં, તેમની દયા થકી, જે ઈશ્વર છે, જે પ્રભુ છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, એવા સાચા ઈશ્વરનું ભજન કરવા માટે આપણને આ તક મળી છે અથવા આપણને પ્રભુ લઈને આવ્યા છે તેમનું ભજન કરવાને માટે. આપણને અલાવ કર્યા છે, આપણને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. Hallelujah, praise the lord. કેટલી ગજબની બાબત છે જે પ્રભુની આપણે ઉપાસના કરીએ છીએ, જે પિતાના વાલા દીકરાના લોહીમાં તમે અનુખરીદેલા છે, તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે આપણે તેમની આગળ નમી શક્યા છે. અને જે ઈશ્વર છે અને જે આપણા મુખમાંથી શબ્દ નીકળે છે, જેના દ્વારા જેમની સ્તુતિ થઈ શકે, એવા તેઓ એકમાત્ર ઈશ્વર છે જેમનું આપણે ભજન કરવાના માટે નમી શક્યા છે. Hallelujah, praise the lord. તેઓ કોઈ ચમત્કાર કરે છે એટલે તેઓ ઈશ્વર નથી. હાલેલુયા. તેઓ ચમત્કાર કરે છે એટલે ઈશ્વર નથી, પણ તેઓ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, માટે એ બધું શક્ય બને છે. હાલેલુયા. અને જે ખરેખર ઈશ્વર છે, જે ખરેખર પ્રભુ છે, તેમનું ભજન કરવાને મળી શક્યા છે. તેઓ આગળ પણ આપણી સંભાળ લેશે, આપણી કાળજી લેશે અને આપણું રક્ષણ કરશે. હાલેલુયા. આપણી વિરુદ્ધની બાબતોને ખચિત તેઓ દૂર કરશે. આપણે વિશ્વાસ સાથે તેમની પાસે જઈએ. આ માસ આપણા માટે વિશ્વાસનો માસ છે, વાલા મિત્રો. તારા વિશ્વાસ તને સાજી કરી છે, શાંતિ જા, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસ તને બચાવ્યો છે. અને વિશ્વાસના માસમાં આપણે પ્રવેશ કર્યો છે. અને વચન તો એવું પણ કહે છે, જો તને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય તો તું આ પહાડને કહીથી ખસી જા અને તે ખસી જશે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. વિશ્વાસ દ્વારા આપણે ઈશ્વરને પ્રસન્ન કરી શકીએ છીએ. જેટલું આપણા પ્રભુ માટે બોલીએ ને વાલા મિત્ર, એટલું ઓછું છે. અને એવા પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે.
અને જે પ્રમાણે આપણે જોવા માંગીએ છીએ, આપણા ઘરને, કુટુંબને, આપણી જોબને, આપણા બિઝનેસને, આપણા બાળકોને તેઓ બનાવવામાં આપણને મદદ કરે છે, જ્ઞાન આપે છે, બુદ્ધિ આપે છે, ડહાપણ આપે છે. Hallelujah, praise the Lord. એક વખત એક બેન એક બાળકને જન્મ આપવાના હતા. મધ્યમ વર્ગના હતા, એટલે નાનું ઘર હતું. એવું જરૂરી નથી ઘર પરથી કોઈની અમીરતા માપી શકાય, પણ આ બાબત જે પ્રસંગ છે એમાં ત્યાં નાનું ઘર હતું અને આ બહેનના ઘરની આસપાસ સરસ બધું લીલોતરી અને ઝાડી ઝાખડી અને બધું ઘણું એવું વાતાવરણ હતું. એવા ગાર્ડન તો ના કહેવાય, ગાર્ડન તો પણ ઝાડી ઝાખડા બધું ઉગી નીકળેલા હતા ચારે તરફ, અને એનાથી તેમને રક્ષણ પણ મળતું હતું. કોઠ હતો નહીં, જેના લીધે એ ઝાડી ઝાખરા બહારના જાનવરોથી અને બીજી એવી અપ્રિય બાબતો અંદર ઘસીને આવે તેનાથી તેનું રક્ષણ પણ કરવામાં મદદરૂપ હતું. અને એક જગ્યા ત્યાં હતી કે જ્યાં સરસ રીતે પલાઠી વાળીને બેસી જવાય. ત્યાં એ બેન રોજ આવે, બેસે અને શાંત રહે, પ્રભુના ગીતો ગાય અને પ્રાર્થના કરે કે પ્રભુ, મારું બાળક તમારો સેવક બને, મારું જે પણ બાળક હોય તમારા સેવક કે સેવિકા બને. અને જ્યારથી તેમને ગર્ભ રહ્યો એ દિવસથી લઈ અને જ્યાં સુધી બાળકના દિવસો પૂર્ણ થયા ત્યાં સુધી એમનાથી જ્યાં સુધી ત્યાં બેસાતું હોય ત્યાં તેઓ જતા, ચેર નાખીને બેસતા, પ્રાર્થના કરતા, સ્પેસિફિક એક ગીત તેઓ રોજ ગાતા. અને એ પ્રમાણે બાળકના દિવસો દરમિયાન તેમણે ચીવટતાથી ધ્યાન રાખીને અમુક બાબતો ઈશ્વરના નામમાં બાળક માટે તેમણે રોજ કરી. દિવસો પૂરા થયા, એક સુંદર બાળકનો જન્મ થયો. બેબી બોય હતો. અને જ્યારે બાળક બહુ રડતું, અસ્વસ્થ દેખાતું, ત્યારે પેલું ગીત ગાતા બેન. બાળક વધારે અસ્વસ્થ હોય ત્યારે પેલી જગ્યા પર લઈને તેને બેસતા.
જ્યાં તેઓ પ્રાર્થના કરતા હતા. બાળક ઘરમાં પણ અવાજ સાંભળી શકે છે, આસપાસના આપણા એટમોસ્ફિયરનો અનુભવ તે કરી શકે છે. અને એ ગીત ગાતા, પ્રાર્થના કરતા, એટમોસ્ફિયરમાં આવતા બાળક પાછું હસતું રમતું તેમને મળી જતું. મોટો થયો બાળક, સ્કૂલમાંથી આવે, નિરાશ થાય, ત્યારે માતા પેલું ગીત ગાતા અને બાળક આનંદિત થઈ જતો, બધું ભૂલી જતો. અને જાણે એ ગીત, પ્રાર્થના, બધું જે કંઈ વાવ્યું હતું એ બેને એ દીકરાના જન્મ અગાઉ, એ બધું આજે જાણે ઉગી નીકળ્યું. એ બધું વર્ક કરતું હતું, કામ કરી રહ્યું હતું. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણે પણ તે પ્રમાણેનું વાતાવરણ રાખીએ છીએ આપણા ઘરમાં આપણા બાળકો માટે, ત્યારે બદલાવ જોવા મળે છે. એક ડિસિપ્લિન, મોબાઈલ કરતાં બાઇબલને વધારે પ્રાધાન્ય, ટીવી સિરિયલો કરતાં પ્રભુની વાતોને વધારે પ્રાધાન્ય, જગતની વાતો કરતાં બાઇબલના વચનો બોલવા, વાંચવા એને વધારે પ્રાધાન્ય. વાતાવરણ બદલાય છે. આ દીકરો મોટો થતો ગયો. તે જ્યારે પણ અસ્વસ્થ હોય, હવે એવો મોટો થઈ ગયો હતો કે પોતે ગીત ગાઈ શકતો હતો. એ પોતે ગીત ગાતો અને રોમાંચિત થઈ જતો, આનંદિત થઈ જતો. અને એક દિવસ પ્રભુનો બહુ મોટો સફળ સેવક તે બની ગયો. એની માતાએ જે કંઈ વાવ્યું હતું, જે કંઈ પ્રાર્થનાઓ સાથે તેના ઉછેરને માટે જે કંઈ કર્યું હતું, એ આજે બધું ઉગી નીકળ્યું છે. Hallelujah, praise the Lord. આજે પણ ઘણી એવી માતા છે. સુસાના વેસ્લી માટે આપણે જાણીએ છીએ, જ્હોન વેસ્લી, ચાર્લ્સ વેસ્લીના મમ્મી. અને જ્યારે આપણે આપણા બાળકો માટે તેમના જન્મ પહેલાંથી કંઈક વાવીએ છીએ, તો એ આશીર્વાદનું કારણ બને છે. આજે પણ ઘણી બહેનો, મારી દીકરીઓ કદાચ બાળકો જન્મવાના, જન્મ આપશે અથવા શરૂઆત હશે, તો ચોક્કસ તમે પણ તમારા બાળક માટે અગાઉથી આત્મિક અન્ન વાવજો. આત્મિક દોરવણી મળે, આત્મિક ગાઈડન્સ મળે, પ્રભુમાં દ્રઢ થાય, મજબૂત થાય, એના માટેના બધા જે કંઈ પ્રયત્ન હોય એ ચોક્કસ કરજો. આજે તો મેં જોયું છે કે છેલ્લા દિવસે પણ મૂવી જતા હોય છે. કદાચ મૂવી જવું જગતના પ્રમાણે સારું હશે, પણ એ સમય બગાડ્યા કરતા, એ નાણાં બગાડ્યા કરતા પ્રભુમય એનો આનંદ વધારે રહેત, અથવા પ્રભુ માટે એને વાપરવાથી એ આશીર્વાદના રૂપમાં પાછા મળતા. ભલા મિત્રો, ઘણી એવી બાબતો જગતની છે કે આજે પણ જગતના લોકો એને છોડી શકતા નથી, એના વગર રહી શકતા નથી. અને વાલા મિત્રો, હંમેશા યાદ રાખીએ, કોઈથી બે ધણીની ચાકરી કરી શકાતી નથી. કાં તો ઈશ્વરની સાથે રહીએ, કાં તો પછી જગતની બાબતો સાથે. વિશેષ બહેનો, ખાસ નોંધમાં લેજો કે જો તમે બાળકને જન્મ આપવાના છો અથવા એ દિવસો આવવાના છે, શરૂ થવાના છે, તો ચોક્કસ તમે આ બાબતોની વિશેષ નોંધ રાખજો કે તમારું આવનાર બાળક જન્મ પહેલા પ્રભુના દ્વારા પ્રભુના માર્ગમાં તૈયાર થાય, મજબૂત બને. હાલેલુયા. આવું એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આખો દિવસ તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે, અમારી જરૂરિયાત પૂરી પાડી છે, અમારા પાપોની ક્ષમા આપી છે અને પ્રભુ જ્યાં ગયા ત્યાં અમારું રક્ષણ કર્યું છે અને હજી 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 હમણાં પણ તમે અમારી સાથે છો, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમારા બધાની સાથે રહેજો. આગળના કલાકોમાં અમને દોરવણી આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, સમજણ આપો, બુદ્ધિ આપો, જ્ઞાન આપો, ડહાપણ આપો અને હજી પણ આ દિવસના જે કલાકો બાકી છે એને પૂરા કરવાને માટે મદદ કરો. તમારામાં પ્રભુ રહીને તમને પ્રભુ માન અને મહિમા મળે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, મારા દરેક કલાકો દ્વારા, દરેક મિનિટ દ્વારા, દરેક સેકન્ડ દ્વારા કેવળ અને કેવળ તમને એકલાને જ માન અને મહિમા મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારે ઉઠવું, બેસવું, ભજન કરવું, સ્તુતિ કરવી, આરાધના કરવી, પ્રભુ મંદિરમાં ભાગ લેવો, સંગતિમાં ભાગ લેવો, બધું જ પ્રભુ હમણાંથી હવે પછી આગળના સમયમાં તમારા પવિત્ર નામ અમારા ઘરમાં, કુટુંબમાં, જીવનમાં આશીર્વાદનું કારણ બની જાય પ્રભુ, એવું તમે થવા દેજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ તમે દેવના દીકરા છો પ્રભુ, એના માટે રસ્તા ખુલ્લા કરો પ્રભુ. હા પ્રભુ, મારી સેવાઓ દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓ દ્વારા પ્રભુ, બુધવાર અને શુક્રવારની સંગતો દ્વારા અને પ્રભુ ઘણા બધા તમારા લોક સેવક અને સેવિકાઓની સેવાઓ દ્વારા પ્રભુ તમે મહિમા પામો અને ઘણા બધા નાશમાં જતા આત્માઓ પ્રભુ અમે ભેગા મળીને બચાવી શકીએ એવું તમે થવા દેજો. હા પ્રભુ, લાખો ને કરોડો આત્માઓ પ્રભુ તમારા નામમાં બચી જાય, રોજે રોજ અમારા બધાના ભેગા મળવા તો એવું થવા દો. અમે બધા ભેગા રહીએ પ્રભુ, અમારા વચ્ચે ઈર્ષા, અદેખાઈ, મન દુઃખ અને ગઈકાલ સુધીના લડાઈ ઝઘડા બધું પૂરું થાય, તમારામાં એક બનીએ તમારા ખાતિર, એવું પ્રભુ તમે થવા દો પ્રભુ. ચોક્કસ અમે યાદ કરીએ છીએ જે તમે સારાને કહ્યું, યહોવાને શું કંઈ અશક્ય છે? અને પ્રભુ આ બધું બની શકે છે, હમણાં નથી દેખાતું પણ થઈ શકે છે. એના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, જરૂરી ઉપકરણો આપજો પ્રભુ પિતા. ઘરના પ્રભુ જે કંઈ તેમના સાધન સામગ્રીની અગત્યતાઓ છે પૂરી પાડજો, બાળકોના જીવનને લગતી જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. નોકરી માટે, બિઝનેસ માટે જે કંઈ બાબતોની જરૂરિયાતો છે પ્રભુ એ બધી તમે પૂરી પાડજો. નોકરી જતી રહી છે તો બીજી આપજો, જે જોબ છે એને આશીર્વાદિત કરજો. આવકના સાધનો છે, રિક્ષા છે, ટેમ્પો છે, કાર છે, દુકાન છે, શોપ છે પ્રભુ પિતા, અથવા પ્રભુ શોરૂમ છે પ્રભુ, ઓપ્ટિકલ્સનો શોરૂમ છે પ્રભુ પિતા, કે કાપડનો બિઝનેસ છે પ્રભુ, જે પણ છે બધાને તમે આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરી છે. તમામ કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા ઝઘડા, ખોટા તુમ્મતોને તમે દૂર કરજો. જે તે રોગોથી તમારા બાળકો સબળી રહ્યા છે તેમાંથી તેમને સાજા કરો. જેઓ સાંભળી રહ્યા છે પ્રભુ હમણાં, અને જો કોઈ તેમના શરીરમાં રોગ છે, જીવલેણ છે અને વિશ્વાસ કરે છે, તો અત્યારે જ, અત્યારે હમણાં જ પ્રભુ ઈસુમાં એ રોગ દૂર થાય. છાતીમાં કાણું છે, નાના બાળકોને છાતીમાં કાણું છે, પ્રભુ ઈસુના નામમાં પૂરાઈ જાય એવી પ્રાર્થના કરી. કાનમાં કાણું છે, પડદા પર કાણું છે, પ્રભુ ઈસુના નામમાં એ પડદામાં રહેલું કાણું પૂરાઈ જાય એવી પ્રાર્થના કરીએ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે એવું તમે થવા દો. આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી પરીક્ષામાં પાસ કરજો, વિદેશ તમે દોરી જજો ભણવા માટે, નોકરી કરવા માટે, અને પ્રભુના પ્રભુ કુટુંબ અને પરિવાર સાથે રહેવાના માટેના સગળા રસ્તા ખુલ્લા કરજો. તેમના માટે ભલે અશક્ય હોય પણ તમે એને શક્યતામાં બદલી નાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જેમ આકાશમાં તેમ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો પ્રભુ, એવું થવા દે. અમારી પણ સેવાને આશીર્વાદિત કરજો. બુધવાર શુક્રવારની સંગતોને અને પ્રભુ રોજના રેકોર્ડિંગને પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને અને પ્રભુ જે બે બાબતો તમારી આગળ મૂકી છે એને પણ પ્રભુ તમે અજાયબ રીતે અમારા સુધી પહોંચાડજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ અમારું જે પ્રાર્થનાનું વેહિકલ છે પ્રભુ, એમાં જે કંઈ અમે ખર્ચ કરવા માંગીએ છીએ પ્રભુ, એના માટેના રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરો એવી નમ્ર અરજ કરીએ છીએ. પ્રભુ, દરેકની સેવાઓ દ્વારા તમે મહિમા પામજો, દરેકના ઘરનું રક્ષણ કરજો અને દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાણાંનો આશીર્વાદ આપજો અને સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતા લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ, આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.